બોટાદ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું બિહારમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરતા સમગ્ર દેશની મહિલાઓમાં રોશની લાગણી ફેલાઈ છે ત્યારે બોટાદ જિલ્લા મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરી બોટાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ છે તેમાં જણાવ્યા અનુસાર બિહારમાં જે કોંગ્રેસના આગેવાનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરેલ હોય તેને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવેલ છે અને તેના અંગે કોંગ્રેસ પક્ષ દ્વારા માફી માગે એવી પણ માંગ કરવામાં આવી છે આવેદનપત્ર આપવા માટે મહિલા મોરચાના રાધિકાબેન પરમાર તથા બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ જેટીબેન પરમાર તથા નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા

એમાં પણ સૌથી વધારે માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ અને માતૃશક્તિને આપણે સર્વોચ્ચ માનીએ છીએ ત્યારે આપણી સંસ્કૃતિની વિરુદ્ધમાં જઈ અને કોંગ્રેસ પાર્ટી કરી છે કે એમણે એમના એક સ્વર્ગવાસી જેમના મધર આ દુનિયામાં પણ નથી આપણે ભારતમાં આપણી સંસ્કૃતિ એ કહે છે કે આપણા દુશ્મનનું પણ મૃત્યુ થયું હોય તો પણ આપણે એમના વિરુદ્ધમાં કશું બોલતા નથી પાછોથી પણ ત્યારે જે માતાને કોઈ પણ વસ્તુ સાથે કંઈ લેવા દેવા નહોતી એક પવિત્ર આત્મા જે અત્યારે આ સૃષ્ટિ ઉપર નથી એના વિરુદ્ધમાં આવે અભદ્ર ટિપ્પણી કરવા છતાંય જો કોંગ્રેસના એક પણ નેતાનું પેટનું પાણી ન હલતું હોય તો એના વિરુદ્ધમાં મહિલાઓ એમના વિરુદ્ધમાં છે અને એમની લાગણીને સમગ્ર માતાઓ બહેનો અને દીકરીઓની લાગણીને કોંગ્રેસે ઠેસ પહોંચાડી છે ત્યારે કે કોંગ્રેસ પાર્ટી એના અંગ્રેજ કલ્ચરમાંથી હજી પણ બહાર આવી નથી જે કોંગ્રેસના નેતા સિલ્વર સ્ટીલ સિલ્વર સ્પૂન સાથે

અમે વિરોધ કરીએ છીએ કે આવી જે કોંગ્રેસની નેતા છે તેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ અને ભારત દેશમાં ફક્ત માતાનો દરેક માતાઓનું અને બહેનોનું અપમાન કર્યું છે તે અમે સખ્ત એનો વિરોધ છીએ અને અપમાનજનક આ કાર્યને અમે સાખી લેશું નહીં